ઘોઘા રોડ પરના સુમેરો ટાઉનશીપના મકાનને તસ્કરોએ નિશાન બનાવી અડધા લાખની માલમત્તા ઉઠાવી નાસી છૂટતા પોલીસ સમક્ષ રાવ. ઘોઘા રોડ પર આવેલ સુમેરો ટાઉનશીપના પ્લોટ નંબર 1માં રહેતા નરેશભાઈ સોનાણી તેમના પરિવાર સાથે લગ્ન પ્રસંગે સુરત ગયા હતા, ત્યારે ઘર બંધ હોય જેમાં અજાણ્યા શખ્સોએ પ્રવેશ કરી ઘરના કબાટમાં રાખેલ રોકડા રૂપિયા 28,000, ચાંદીના છડા અને કાચા હીરાનું પડીકું કુલ મળી 45,000ની માલમત્તાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. જ્યારે આ બનાવ અંગે આસપાસના રહીશોને જાણ થતાં આ ચોરી અંગે નરેશભાઈના પિતાને જાણ કરતા તેઓએ ભરતનગર પોલીસ મથકે ચોરી અંગેની ફરિયાદ નોંધાવતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
હાલો, હા, ગુજરાતના સૌરાષ્ટ્ર કોન્ટેક્ટ કરીને ભલે આપણે કઈ આવે ન આવે સજાવી અંદર ગયા બોલે તિજોરી ઉતારી દે. ખબર પડે કે ભાઈ પેટ્રોલિંગ સામે પોઈન્ટ હતો એ કાઢી નાખ્યો.
આવતા કેમ નથી? ટાઈમે આવતા કેમ નથી?
શંકર ભગવાનનું મંદિર છે ત્યાં પોઈન્ટ મૂકેલો હતો, એ હમણાં એને હટાવી લીધો
દીકરીના
દીકરાના.
તો ટૂંકમાં નવામાં જ મુહૂર્ત કરી નાખ્યું લોકોએ.
પછી નીચે પડ્યા હતા ને ત્રણ અહીંયા ભત્રીજાના વહુના પડ્યા હતા છૂટા.
હમ હમ.
મારા મોટાભાઈ Nareshbhai Nanjibhai Sonani, Ghogha road, Sumeru township, plot number 91, એ ત્યાં રહે છે. અને ગયો 21 તારીખે સવારે વહેલા 4 વાગે એ લોકો પરિવાર સાથે સુરત એક લગ્નમાં જવા નીકળ્યા અને એ અરસામાં લગભગ 21 સાંજે એટલે 22 રાત્રે કે એ અરસામાં આ ચોરી બનેલ છે, આ બનાવ બન્યો છે.
કેવી રીતે ઘરમાં ઘૂસીને શું શું ગયું છે?
ઘરમાં પેલું જે આપણે દરવાજો હોય લોખંડનો રોડ ઉપરનો એ તાળું તોડ્યું, પછી ત્યાંથી ફળિયામાં આવીને અંદર મકાનના જે પ્રવેશ કરવાનો દરવાજો હોય એ તાળું તોડીને અંદર આવ્યા. એટલે બે માળનું મકાન છે એટલે નીચે આપણે રૂમમાં લોખંડનો કબાટ છે, એમાં અંદાજિત 25,000 રોકડા હતા, ચાંદીના સડા હતા અને એક હીરાનું પેકેટ હતું.
એ બધું લઈ ગયા છે. અને ઉપરના રૂમમાં 3,000 રૂપિયા રોકડા હતા, એ લઈ ગયા છે. એટલે અંદાજિત 45-50 હજારનો અંદાજ છે.
કુલ કેટલાની ચોરી છે? આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે?
હા, આ બાબતે પોલીસ ફરિયાદ ભરતનગર ઈ ડિવિઝનમાં કરી છે અને તપાસ ચાલુ છે.
પોલીસનું પેટ્રોલિંગ કેવું હોય આ વિસ્તારમાં?
પેટ્રોલિંગ તો એક્ઝેક્ટ અમારું જે આ ચોરી થઈ મકાન છે સુમેરુમાં, એની સામે શંકર ભગવાનનું મંદિર છે વારાઈમાં, ત્યાં પોલીસનો પોઈન્ટ એક મૂકેલો હતો, બે કોન્સ્ટેબલો બેસતા, પણ હમણાં એ પોઈન્ટ ત્યાંથી હટાવી લીધો છે. છેલ્લા 1-1.5 મહિનાથી દેખાતા નથી ત્યાં બેસતા હોય એવું. એટલે મેં કાલે પૂછ્યું હતું કે ભાઈ ત્યાં પોઈન્ટ હતો શું થયું, તો કે એ પોઈન્ટ ત્યાંથી હટાવીને આગળ રિંગ રોડ ઉપર લઈ લીધો છે એવું કીધું અમને.